નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે જે જગ્યા પર અમે ઊભા છે એ ઓરસંગ નદીનો વનકુટીરથી તાલુકાની તમામ જ્યાં કચેરીઓ આવેલી છે, કોર્ટ, તાલુકા પંચાયત, તાલુકા સેવા સદન, જ્યાં બ્રિજ છે એ બ્રિજની એટલી હાલત ખરાબ થઈ ગઈ છે કે બ્રિજની ઉપર જે સળિયા છે એ સળિયા દેખાવા માંડ્યા છે. નીચેની વાત કરીએ તો નીચેના બધા પાયા ખોદાઈ ગયા છે. જ્યારે સિહોર ડાયવર્ઝનની વાત કરીએ ત્યારે ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે કે જ્યાં બે બે વાર ડાયવર્ઝન બનાવવા છતાં 4-4 મહિનાની અંદર, 3-3 મહિનાની અંદર કરોડોના પૈસા, ગરીબોના પૈસા ત્યાં ધોવાઈ ગયા છે, ટેક્સના પૈસા ધોવાઈ ગયા છે. ત્યારે અમારી એ વિનંતી છે કે આ જે વડોદરાની મુજપુરની અંદર ગમીરા બ્રિજની જે હાલત થઈ અને એના અંદર 9 લોકોના મૃત્યુ થયા, એવું અહીંયા આ ઓરસંગ નદીના રતનપુર પાસેના વનકુટીર ચોકડી, આપણે વનકુટીર ચોકડી પાસેના બ્રિજની હાલત આવી ના થાય એ માટે તાત્કાલિક યુદ્ધના ધોરણે આનું રિપેરિંગ કામ થવું જોઈએ અને જો ના કરવામાં આવે તો આગામી દિવસોની અંદર આંદોલન પણ કરીશું, રસ્તા રોકો પણ કરીશું અને આ પુલની જો કોઈ પણ ઘટના બનશે એમાં અહીંના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી તંત્ર પૂરેપૂરું જવાબદાર રહેશે. એટલે તાત્કાલિક આ પુલનું કામ, આ બ્રિજનું કામ, રિપેરિંગનું કામ તાત્કાલિક શરૂ થાય એવી અમારી લાગણી અને માંગણી છે.
મારું નામ?
કાજલભાઈ રાઠવા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, જેતપુર.